જય માતાજી દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? હાલો, આપણે નાનો અમથો બ્લોક લઈને આવી ગયા છે. આપણે જવાનું છે ભેંસો માટે નીરાવ લેવા આજે. ક્યારેક ક્યારેક દોસ્તો એવું લાગે છે ભેંસો રખાય જ નહીં એમ થાય છે, પણ 5 વાગે તો દૂધ સાંભળે છે. સાલિયામાં આપણે જમવા બેસેલા તરત એમ થાય સાલિયામાં દૂધ આવ્યું નથી, એટલે ડેરીએ લેવા જાઓ તો દૂધ મોંઘું પડે આપણને. લીટર દૂધ તો વગા આપણે લાવી શકીએ, એટલે ભેંસો રાખવી પડે, એટલે નીરાવ તો લેવા જવો જ પડે આપણે. એટલે મધરા મધરા જ આવી છે નીરાવ લેવા. બીજો શું કરું, બે બે ભેંસું છે, બે પાડિયું છે, એટલે નીરાવ તો આપણે થોડો ઘણો તો જોવે જ તે, એટલે નીરાવ લેવા જ આવી છે. હાલો તો ધીરે ધીરે ખસકાવી ભાઈ નીરાવ લેવા. મમ્મી ગયેલા છે વાટવા, વાઢીને તૈયાર કરી રહે એટલે નીરાવ લઈ લેવી આપણે. શીંગું બીંગું જોતા જઈએ, માંડવી બાંડવી જોતા જઈએ, બાજરી બાજરી જોતા જઈએ. નિરાતે જ આવીએ ભાઈ નિરાતે. અડદ તો પાકી ગયા છે, અડદમાં તો શીંગું આવી ગઈ છે, ઈળું છે, એટલે કાલ પમથી દવા છાંટવી જશે. એટલે દવાનો આપણે મસ્ત વીડિયો બનાવીને મોકલજો. આપણે ટ્રેક્ટર દવા છાંટવાની છે. એટલે જો ભાઈ આપણો ઝાપો આવી ગયો છે, ઝાપામાં દીધેલો નથી, ખોલેલો છે. ઝાપો ગયેલા છે મમ્મી નીરવ વાટવા, એટલે જવું તો પડશે. તે આજે પરવીનભાઈની વાડી છે, આપણી નથી વાડી, પરવીનભાઈની વાડી છે. પરવીનભાઈની વાડીમાં ડુંડા નાખેલા હતા. આપણો લીમડો છે, કેમ કે દાડિયા બાડિયા હોય તો ટાઢા સિંહે બે આવે છે, એટલે શેઢે એકાદો લીમડો તો જરૂરી હોવો જ જોઈએ. કેમ છો મજા મિત્રો? ચેનલને લાઈક ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી બાજરી છે, બાજરી વાઢવાની છે, કાલ પમથી દાડી આવવાના છે, એટલે બાજરી વઢાઈ જાય છે આપણી. મસ્ત. કેમ છો, કેમ છો? હાલો તો દોસ્તો આપણે પહોંચી ગયા છે નીરાવને ઓલું લેવા, એટલે હાલો તો હવે બેક કરશું. જય માતાજી, કેમ છો બધા મજામાં? જણાવજો ભાઈ, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ને જણાવજો ભાઈ.